વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ખાતે શિશુ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે દિવસ માતાજીની આરાધના કરી મૂર્તિની સ્થાપના કરી નવદુર્ગા અર્ચન કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમ્યા હતા સુદ એકમ સોમવારથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે દેશભરમાં નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે વડોદરામાં નવરાત્રી પર રમાતા ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ સુભાનપુરા ખાતે શિશુ ગરબા ગ્રાઉન્ડ જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરી દ્વારા પ્રતિવર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી કી રાણી ચોક ખાતે ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે 93 નવ દિવસ નવરાત્રીમાં માતાજીની મૂર્તિની સ્થાપના કરી નવદુર્ગા માતાજીની પ્રતિમાનું પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવી હતી ત્યારબાદ નાની બાળાઓના હસ્તે રિબિન કાપી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ કરી ગરબાને ખુલ્લો મુકાયો હતો શિશુ ગરબા મહોત્સવના આયોજક અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે કોર્પોરેટર શ્રીરંગ આયરે આયોજક રોનક આયરે દીપક આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે તેમજ આયરે પરિવાર તેમજ જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને શિશુ ગરબા ટીમના સૌ પરિવારના સભ્યો ઉપસ્થિત રહી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો શિશુ ગરબા ગ્રાઉન્ડમાં ગરબા કલાકારોએ ગરબાની રમઝટ જમાવી હતી મોટી સંખ્યામાં ખેલૈયાઓ તથા માય ભક્તો ગરબાના તારે ઝૂમ્યા હતા સૌથી પહેલા વડોદરા શહેર ધર્મની નગરી છે સંસ્કારની નગરી છે સાંસ્કૃતિક નગરી છે આજે તમે નવરાત્રિની પ્રથમ દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું માં અંબા બધાની જ આરાધનાઓ બધાની જ મનોકામના પૂર્ણ કરે અને જુઓ છો કે આ માતાજી છે અંબાલાલ જે બી કહે પણ અંબાજી જે કહે એ જ થશે જાય વિધિ રાખે રામ તાઇ વિધિ આજે ભગવાનની દયાથી પહેલા જ દિવસે હજારોની સંખ્યામાં જ્યારે દીકરીઓ અહીં આવી રહી છે ત્યારે આજે દીકરીઓના મા બાપ ભગવાનનો અમે આભાર માનીએ છે કે આ સુરક્ષિત ગરબા ભરોસાના ગરબા સીસીટીવીના ગરબા અહીંયા શૌચાલયની વ્યવસ્થા મા બાપ સાથે લોકોની બેસવાની વ્યવસ્થા તો બસ આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખાસ કરીને શિશુ ગરબા ગોરવા ગોત્રી સુભાનપુરા કિલોરા પાર્ક ઉંડેરા સેવાસી બધી જ દીકરીઓ નિઃશુલ્ક બને એક બે રૂપિયા લીધા વગર આ દીકરીઓ પોતાના ભરોસાને એમની મા બાપ સાથે જ્યારે આ ગરબા રમતા હોય તો માને પ્રાર્થના કરીએ કે આજના દિવસે તમે જુઓ કે જ્યારે અમે વિરાટ મૂર્તિ લાયા તો હજારોની સંખ્યામાં લોકોએ માના દર્શન કર્યા આજે મા નવદુર્ગાની પ્રતિમાની વિરાટ મૂર્તિ સાથે ગરબા અમારા હિરલ જોશીબેન ખૂબ રૂમ છે પોતે ઝૂમતા જાય છે અને ગરબાને પણ ઝુમાડે છે દીકરાઓ પણ ગુમે છે આજે પ્રથમ દિવસે પણ આ રીતના છે અમારે ગરબાને લોકોને આપવા બંધ કરવા પડ્યા છે એટલા લોકોનો ભરોસો એટલા થયા છે કે હવે અમારા દીકરો રમશે ક્યાં એટલી બધી અમને હવે જગ્યા ખૂટે પણ આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે દસે દસ દિવસ નિર્વિઘ્ને ભગવાન મેઘરાજા ના વર્ષે દીકરાઓને આનંદ કરાવે અને મા દુર્ગા બધાની જ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પણ બસ તમે જુઓ છો કે નિઃશુલ્કપણે પોતાના ભરોસા સાથે વિશ્વાસ સાથે મા અંબેના આશીર્વાદ સાથે બહુ જ ચૂમી રહે છે દીકરો પ્રથમ દિવસ નહીં લાગતો એવું લાગે ચોથો પાંચમો દિવસે ગરબા ગુંજી હોય એવા આજનો ગરબા પ્રથમ દિવસે ગરબા કરે છે તો બસ આજ અમારા પર ભગવાનના આશીર્વાદ છે કેવલાનંદ મહારાજના આશીર્વાદ છે અને સમર્પિત થઈને કોઈ બી કામ કરો તો બધા જ કામ સફળ થાય છે ભગવાનને પ્રાર્થના કરી અમારા ગરબા નહીં કોઈ પણ ગરબામાં વિઘ્ન આવે બધામાં જ ખૂબ બધી જ છોકરીઓ હાજર હોય અને દરેક આયોજક પણ ખૂબ મહેનત કરતા હોય છે એ નાનો ગરબો હોય મોટો ગરબો હોય બધા જ આયોજકોને કોઈ મુશ્કેલી ના પડે અને બધા જ મન મૂકીને દીકરીઓને ખૂબ ગરબે રમાડે માં બધા લોકોને આ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવે આજરોજ જ્યારે મા નવદુર્ગાનો જ્યારે નવરાત્રિનો પર્વ હોય અને નવરાત્રિના પ્રથમ પર્વે જ્યારે તમે જુઓ કે પ્રથમ રાત્રિએ એટલે કે નવરાત્રિની પ્રથમ રાત્રિએ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસની અંદર પણ જે પ્રમાણે લોકોએ જે પ્રમાણે બાળકોએ બહેનોએ માતાઓએ યુવાનોએ જે એમને અમારા પર વિશ્વાસ દાખવ્યો છે કે પ્રથમ દિવસે જ ગ્રાઉન્ડ આખું ફૂલ છે અને તે જ દેખતા તેમના પરનો અમને પ્રેમ દેખાઈ આવે છે એવી જ રીતે આ શિશુ ગરબા મહોત્સવ સુરક્ષિત ગરબા મહોત્સવ ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમે તે જ સર અહીંયા તમે જુઓ કે ઠેર ઠેર સીસીટીવીથી સજ્જ આ ગરબાને અમે સુરક્ષિત ગરબા તરીકેનું એક નામ આપ્યું છે કે આ સુરક્ષિત ગરબો કે પોતાની દીકરી પોતાના ઘરના આંગણે રમે અને એ જ હેતુ સર આ ગરબાનું જે આયોજન કર્યું છે એવા અમારા સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તેના અમારા પિતાશ્રી એવા રાજેશભાઈ આયરે તેમજ અમારું તમામ જે મિત્ર મંડળ છે કે જે સાયનાથ યુવા મંડળ છે અમારું એ યુવા મંડળનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એવી જ રીતે મારા મોટાભાઈ એવા રોનકભાઈ મારા કાકા એવા જીતેન્દ્રભાઈ સાથે દીપકભાઈ અમારા જે તમામ જે કાર્યકર્તાઓ છે કે જે હંમેશા અહીંયા વરસાદની પરિસ્થિતિની અંદર મેદાન ખરાબ હોવા છતાં પણ કાર્યકર્તાઓએ પોતાના અહીંયા પરસેવો રેડીને પાણી કાઢવાની જે સંપૂર્ણ પ્રયત્નો કર્યા છે અને આજના દિવસે તેનું પરિણામ જોવા મળે છે ત્યારે આવેલા તમામ ખેલૈયાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બોલ મારી અંબે જય જય અંબે